BHAVNAGAR શહેરમાં એલસીબીને એક મોટી સફળતા હાથ લાગી છે. BHAVNAGAR કુમુદવાડી વિસ્તારમાં ચાલી રહેલા ઓનલાઈન ગેમિંગના જુગારધામને ઝડપી લઈ કુલ 13 વ્યક્તિઓને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. BHAVNAGAR એલસીબીને બાતમી રાહે હકીકત મળી હતી કે વિજયભાઈ છગનભાઈ ગોલાણીયા તેના કબજા ભોગવટની BHAVNAGAR કુમુદવાડી માલધારી સોસાયટીમાં આવેલ ફિટરના ડેલાની સામેના ભાગે આવેલ કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ દુકાનમાં એચએસ એસ્ટીમ માર્કેટની ફ્રેન્ચાઇઝી બહારથી માણસો બોલાવીને પોતાના આર્થિક લાભ સારું માટે દુકાનમાં રાખેલા મશીનોમાં અને યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાઓને તેને લગાડેલ રોકડ રકમને બદલે 10 ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હાર જીતનો નસીબ આધારિત જુગાર રમાડી રહ્યા છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ઓનલાઈન ગેમિંગ જુગારધામ ચલાવી રહેલા વિજયભાઈ છગનભાઈ ગોલાણીયા, કોમ્પ્યુટર ઓપરેટર કૌશિકભાઈ મૂળદાસભાઈ ગોંડલિયા, ભૂપતભાઈ લાખાભાઈ રાઠોડ, જયેશભાઈ ગોરધનભાઈ ટેભાણી, નિલેશભાઈ જયંતિભાઈ રાઠોડ, ઘનશ્યામભાઈ જીણાભાઈ ચૌહાણ, રૂપેશભાઈ જીવરાજભાઈ બારૈયા, મહેન્દ્ર ઉર્ફે ટકી જયંતિભાઈ રાઠોડ, મહેન્દ્ર દશરથભાઈ ખસિયા, શંભુભાઈ રસાભાઈ શિયાળ, સાગર ઉર્ફે મહેશ પ્રતાપભાઈ જંબુકિયા, હરીશ ઉર્ફે વિજય ભૂપતભાઈ રાઠોડ અને એચએસ ઓનલાઈન માર્કેટિંગના માલિક રજનીભાઈ વલ્લભભાઈ પટેલને શોધવા ચક્રો ગતિમાન કરાયા છે. જ્યારે અન્ય 12 આરોપીને પોલીસ દ્વારા ઝડપી લઈ રોકડ રકમ 30,362 તેમજ ઇલેક્ટ્રોનિકનો સામાન મળી કુલ 2,45,362ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.